ધરમપુરના હનમતમાળ આંબોસી રોડ પર અચાનક શોર્ટ સર્કિટના કારણે કારમાં આગ લાગી. ડ્રાઈવર તેમજ એક મહિલાનો ચમત્કારી બચાવ થયો. તારીખ 22 માર્ચ શુક્રવારના રોજ 12 કલાકની મળતી માહિતી મુજબ, ધરમપુરના હનમતમાળ ખાતે આંબોસી રોડ પર જઈ રહેલા એક કાર ચાલક, જેમાં ડ્રાઈવર તેમજ એક મહિલા પોતાના અંગત કામ અર્થે જઈ રહ્યા હોય, જે દરમિયાન હનમતમાળ આંબોસી રોડ પર પહોંચતા કારમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. ક્ષણવારમાં જ આગે કારને પોતાના ચપેટામાં લઈ લીધી હતી. આગના કારણે કાર બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે આ ઘટના સ્થાનિકના મોબાઈલના કેમેરામાં કેદ થઈ છે. ઘટના બનતા આસપાસના રાહદારીઓ તેમજ સ્થાનિકો દ્વારા ફાયર વિભાગને ઘટનાની જાણ કરવામાં આવી હતી. જોકે ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચે તે પહેલા જ આખી કાર બળીને ખાખ થઈ જવા પામી હતી. આ ઘટનામાં કારમાં સવાર ડ્રાઈવર તેમજ એક મહિલાનો ચમત્કારી બચાવ થયો હતો.